નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 15 ફેબ્રુઆરી 2024 અને વાર ગુરુવારના કપાસની અપડેટ્સ, કપાસના ભાવમાં શું ફેરફાર થયા છે અને આજના વિડીયોમાં આપણે કપાસની ચર્ચા કરવાના છીએ. તેથી મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસની અપડેટથી શરૂઆત કરીએ તો કપાસના ભાવમાં આજે પણ 5થી લઈને 10 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે અને 4થી 5 માર્કેટ યાર્ડોમાં કપાસના ભાવ હજી પણ 1500 પ્લસ બોલાય છે. અને સૌથી ઊંચા કપાસના ભાવની વાત કરીએ તો 1535 રૂપિયા જામનગરની અંદર બોલાયા છે. ઉપરાંત ખેડૂત મિત્રો, મોટાભાગના માર્કેટ યાર્ડો ફરી 1450 પ્લસ બોલાવા લાગ્યા છે, એટલે કે 1460, 1470, 1480 અને 1490 સુધી પણ હવે માર્કેટ યાર્ડો બોલાવા લાગ્યા છે. એટલે ટૂંક સમયમાં કપાસના ભાવ 1500એ પહોંચે એની સંભાવના છે. પરંતુ મિત્રો, એનું સૌથી મોટું કારણ છે કે આવકો છેલ્લા 2 દિવસથી સતત ઘટી છે. ગઈકાલની આપણે વાત કરીએ તો 40,800 થઈ હતી અને આજે મિત્રો વાત કરીએ તો 39,000ની આવકો જોવા મળી છે, 39,000 બેલની આવક જોવા મળી છે. તો આ પરથી આપણે કહી શકીએ છીએ કે જેટલી આવકો ઘટે છે તે પરથી કપાસના ભાવમાં પણ સામે પક્ષે સુધારો જોવા મળતો હોય છે. હવે ખેડૂત મિત્રો, કપાસના બંને વાયદાની માહિતી આપી દઉં તો કપાસના એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો 56,900 બોલાયો છે, જેમાં 200 પોઈન્ટનો સુધારો જોવા મળ્યો છે. ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો જોરદાર તેજી જોવા મળી છે અને $93.46 એટલે કે $2નો એક જ દિવસમાં જોરદાર સુધારો જોવા મળી ગયો છે. હવે ખેડૂત મિત્રો, કપાસના જે ક્વિન્ટલના ભાવ એટલે કે 100 કિલોના ભાવની છે તેની વાત કરીએ તો એવરેજ ભાવની વાત કરીએ તો 6490 રૂપિયા બોલાઈ રહ્યા છે. ઓછામાં ઓછા ભાવની વાત કરીએ તો 4500 રૂપિયા બોલાઈ રહ્યા છે અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 7625 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આ હતી બધી અપડેટ્સ. હવે ખેડૂત મિત્રો, કપાસ ચર્ચામાં આજે એ બાબત વિશે આપણે ચર્ચા કરવાના છીએ. ખેડૂતો હાલ થોડાક દિવસ પૂરતી જો ધીરજ જાળવે અને આ રીતે કપાસના ભાવમાં વધારો થાય તો ટૂંક સમયમાં કપાસના ભાવ 1500 સુધી પહોંચવાની સંભાવના છે. કારણ કે મિત્રો, લગ્નનો સમય છે અને કાપડની માંગ ખૂબ જ વધારે થશે, જેના કારણે જે કાપડ બનાવતા ઉદ્યોગો છે તેમાં રૂની જરૂર પડવાની છે અને રૂની માંગમાં ખૂબ જ વધારે તેજી આવશે અને તેજી આવશે તો સામે પક્ષે કપાસના ભાવમાં પણ જોરદાર તેજી જોવા મળશે અને અરજી સ્વીકાર્ય થાય તે પહેલાં જ કપાસના ભાવ 1550થી 1600 સુધી ખેડૂતોને મળે તો એ સારી વાત કહી શકાય છે. પરંતુ હવે જેમ જેમ દિવસો જતા જાય છે તેમ તેમ ખેડૂતો પોતાનો કપાસ પણ આપતા જાય છે, જેના કારણે ભાવ તફાવતનો લાભ કોને મળે છે એનો આપણે એક સંપૂર્ણ શોર્ટ બનાવેલો છે, જે મિત્રો જોઈ લેવો. તો આ હતી આજની અપડેટ્સ અને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરી દેજો. અસ્તુ, જય.